આ ઘેલા સોમનાથ મહાદેવનો ગેટ છે ને, somnath છે ઈ જ મંદિર, કેમ ઈ જ મહાદેવ. 12 જ્યોતિર્લિંગના 12 મહાદેવના મંદિર છે. તમને ટોટલ ભાગની વસ્તુ પણ મળી રહી છે અને ઉપર છે પૂરો ઇતિહાસ પણ. ગ્લાસ છે. ગુડ મોર્નિંગ નથી થઈ પણ નાઇટ થવા આવી ગઈ છે ને અમે અત્યારમાં પહોંચવા આવી ગયા છે ઘેલા somnath. ચોટીલા આવ્યા હતા ને ચોટીલાથી અત્યારે જઈ રહ્યા છે ઘેલા somnath. હું ને મુન્નાભાઈ અને અમારા બે મિત્ર આગળ જઈ રહ્યા છે. મિત્ર તો ન કહી શકીએ, કાકા છે અમારા.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind.
ghela somnath પહોંચી ગયા છે અને અમારા મુન્નાભાઈ કે એડ્રેસ બેડ્રેસ પૂછી રહ્યા છે. ફેમિલી, આ ઘેલા સોમનાથ મહાદેવનો ગેટ છે ને એની અંદર એન્ટર કરવાનું છે ને દર્શન કરવા જવાનું છે. પહેલાં અહીંયા બધી રીતની વસ્તુ મળી રહી છે, મસ્ત માહોલ છે, બધું તમને બતાવવા. આમ જાઓ એકવાર તમે લોકેશન. ફેમિલી, અત્યારે ghela somnath આવી ગયા છીએ ને આમ જો મંદિર એટલે કાંઈ ન ઘટે. ઓરિજિનલ somnath છે ઈ જ મંદિર, કેમ ઈ જ મહાદેવ, સેમ ટુ સેમ. ખાલી ફરક શું છે આગળ અંદર જઈને બતાવીને, બાકી બગીચો ને બધું ઘણું જોવાલાયક છે, બધું તમને બતાવી. મંદિરના પાછળના ભાગમાં લઈ મંદિરનો નજારો જ કંઈક અલગ છે, તમે જોઈ રહ્યા છો ને. આ છે ghela somnath મંદિર, જે અંદર અલગ અલગ રીતની લાઇટો થાય છે અને સરસ મજાનો અહીંયા આશ્રમ છે, બગીચો છે અને ઘણી વસ્તુ એવી છે, જોવાલાયક સ્થળ છે. સરસ મજાના અલગ અલગ છે ને અહીંયા 12 જ્યોતિર્લિંગના 12 મહાદેવના મંદિર છે, તમને બતાવું. જો આ મંદિરનું નામ છે શ્રી ધુણેશ્વર મહાદેવ મંદિર. આ મંદિર તો તમને જોઈને ખબર પડી ગઈ છે, તો એકવાર કોમેન્ટ કરી નાખો. આ મંદિરનું નામ છે નીચે લખેલું છે, એકવાર કોમેન્ટ કરી નાખો કયું મહાદેવનું મંદિર છે એમ. અને આ મંદિર તો કોને ન ખબર હોય, શ્રી કાશી વિશ્વનાથ મંદિર છે. સરસ મજાની મહાદેવની મૂર્તિ છે અને ફરતે છે ને ફુવારા છે અને અંદર મંદિર છે મેન મેન મહાદેવના, બદ્રીનાથના આપણે ચારધામ યાત્રા મંદિર. ફેમિલી લેવા માટે રૂમની બધી સુવિધા ઉપલબ્ધ છે, પાર્કિંગની સુવિધા પણ છે.
ગુજરાતમાં શિવ ઉપાસના લોકો માટે અનેક ધાર્મિક સ્થળો આવેલા છે. રાજ્યમાં દ્વારકા પાસે ગંગેશ્વર જ્યોતિર્લિંગ અને somnath પણ જ્યોતિર્લિંગ છે. આ ઉપરાંત અને અનેક શિવ મંદિરો ભક્તોની આસ્થાનું પ્રતીક છે. somnath એટલે કે પ્રભાસ પાટણ તો ભોળાનાથના ભક્તો માટે લોકપ્રિય પર્યટન સ્થળ બની ગયું છે. દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ somnath દાદાની મુલાકાત લેતા હોય છે, પરંતુ ઘેલા સોમનાથની કરીશું તો આવો જાણીએ આ પવિત્ર સ્થળ વિશે.
મિત્રો, ઉતાવળા હતા તો બધા બહાર આવી ગયા જો પાર્કિંગ પાસે. એમને ટોટલ વાગની વસ્તુ પણ મળી રહી છે અને ઉપર છે પૂરો ઇતિહાસ, પણ જવાનો ટાઈમ નથી કેમ કે વરસાદનો માહોલ થઈ જશે અને અમારે હજી 150 કિલોમીટર કાપવાનું છે, 150 કિલોમીટર. 20 ગ્લાસ છે જો, મોવામાં જ ખાલી 10 રૂપિયાનો મળે, બાકી બધે 20નો જ મળે. ઠંડા ઠંડા ગુલકુલ પી લીધા હવે. પીવો તો પડશે, ક્યાં જવું કામ બટા? 20નો એક 50નો પીવો તો પડશે જ તે, નહીં મેળ આવે. પી લઈ અત્યારમાં. જો આ દાંત વગરનો ક્યાં હું બહુ મુશ્કેલ પડે છે એમ કહે છે. હોલ્ટ કર્યો છે, ચા પાણી નાસ્તા કર્યા છે આ બધા. આપણે તો કાંઈ કર્યું ને, આપણે ખાલી બબલું જ ખાવાનું છે. જો મિત્રો, અત્યારમાં ઘેલા સોમનાથથી ઘર જવા રસ્તો તરફ નીકળી ગયા છીએ અત્યારમાં અને માહોલ કંઈક બહુ બગડવા થઈ ગયો છે, કેમ કે વરસાદનો માહોલ વધી ગયો છે અને વીજળીના કડાકા થવા માંડે છે, એટલે તમે ફટાફટ નીકળીએ છીએ, નકર અમારે હજી ઘણું રોકાવાનું હતું. અને અહીંથી હજી 150 કિલોમીટર જેટલું અમારું ઘર આગું છે, તો વહેલા નીકળવું પડશે, કેમ કે રાત વાર થઈ ગઈ છે, 7 તો વાગી જશે, તો બી સમથિંગ 12 તો વાગી જ જશે, એટલે ધીરે ધીરે નીકળી જાય વહેલા રે.